છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કુકરદા ગામે જમીન વેચી પરિવારે બારસો ને ટોચ મર્યાદાના કાયદા હેઠળ તે જમીનમાં શ્રી સરકાર દાખલ કરવાનો હુકમ કલેક્ટરે કર્યો હતો અને હવે પોલીસ ફરિયાદ કરવા માટેની કાર્યવાહી જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા હાથ ધરાતા ભારે ખળભળાટ મચી ગયો છે સાડી બારસો એકર જમીનનો પ્રશ્ન છે કલેક્ટર સાહેબે લીધો છે અને એ જમીનને શ્રી સરકાર દાખલ કરી છે પણ અમારા જાણવા પ્રમાણે જે તે વખતે રજવાડાના નામે આ જમીન હતી અને રજવાડાએ ઓગણીસો અઠ્ઠાણુંમાં જે પટેલ છે અમદાવાદના એમને એક જ નંબર હતો એકસો સત્તેર નંબરની એક પ્લોટ હતો એ લીધી હતી અને એના પછી વડોદરા કલેક્ટર સાહેબે બસોને ઇઠ્યોતેર નંબરની નોંધ છે એને રદ કરી હતી રદ કર્યા પછી પાછા કંઈક સરકારી કાગળો કે પછી અધિકારીઓએ સાંટગાંઠ કરીને ફરી પાછા બાવીસ ખાતા અલગ અલગથી કરી લીધા છે અને એ જમીનમાં આજની તારીખે અમારા લોકો ખેડે છે જીવે છે અને ત્યાં આગળ વસવાટ કરે છે ત્યાં લગભગ બસોથી અઢીસો કુટુંબ છે અને જનસંખ્યા જોવા જઈએ તો તેરસોથી સૌદસો માણસો હશે એ જમીનની અંદર એટલે સરકારે જે નિર્ણય લીધો એ ખરેખર આમ જોવા જઈએ તો અમારા માટે એક રીતે સારો પણ છે કારણ કે જે તે માલિક આ જમીનનો માલિક છે એવી અમને ખબર હતી અને એ માલિક પાસે અમે આ જમીનની માગણી કરી હતી પાંચ પાંચ એકડ એ એ માલિકા અમને કીધું તમને પાંચ એકડ આપીશું અમને પચાસ રૂપિયાના સ્ટેમ્પ પર લખાણ કરીને આપેલું છે વધ પણ અમારી જો અમારી જોડે પણ શીતરપિંડી કરી છે અમને પણ જમીન નથી આપી એટલે ખરેખર આ જમીનની અંદર કંઈક કાળું ધોળું છે એવું અમને જાણવા મળે છે અંબાલાલભાઈ કુકરદા ગામની અંદર વિકાસી કામોની ચકાસણી કરતી વખતે આપણે ધ્યાનમાં આવેલું કે ત્યાં જમીન ટોચમર્યાદા ધારાથી વધારે જમીન ધારણ કરતા હોય અને એ જમીનનું ગેરકાયદેસર વેચાણ કરેલું હોય એવી જમીન ધ્યાને આવેલી છે એ જમીન સામે આપણે કાર્યવાહી કરીને લગભગ બારસો આડત્રીસ એકર જેટલી જમીન શ્રી સરકાર કરેલી છે અને એમાં આપણે પ્રાંત અધિકારીશ્રીને ટીમ બનાવીને કબજો લેવાની કાર્યવાહી ચાલુમાં છે મિનવાયલ આપણા ધ્યાને આવેલું કે આ સિવાય તત્કાલીન જે કબજેદાર હતા એમની અન્ય જગ્યાએ અન્ય દસેક ગામોની અંદર જગ્યાઓ જમીન ધારણ કરે છે અને એ જમીનોમાં પણ આ મુજબની કાર્યવાહી કરવાની થાય છે આ સિવાય બીજી ઘણી બધી જમીનો એવી બનવાપાત્ર છે કે જે તે તત્કાલીન કબજેદારની પોતાની માલિકીની હોય આપણા ધ્યાનમાં જે આવેલી છે ચંદનપુરા કોલીબોરિયા સિમેલ મોટીદરી ભીલબોરિયા જામલી પંખડા રાજપુરા ગોયાવાત અને કોલીબોરિયા આ બધા ગામોની અંદર જે જમીનો છે અને ઇનફેક્ટ કુકરના ગામમાં પણ એકાદ સર્વે નંબર જે બાકી રહી ગયેલો છે એમની સામે પણ આપણી તપાસ ચાલુ છે અને એમની સામે પણ આપણે જમીન ટોચ મર્યાદા ધારા અંતર્ગત કાર્યવાહી કરવાની છે મીનવાઈલ આપણે ધ્યાને આવેલું કે અરજદાર મારફતે તત્કાલીન કબજેદાર મારફતે આ જમીન અન્યને વેચવાની પેરવી કરવામાં આવે છે અથવા હાલના ધારણકર્તા મારફતે આ જમીન અન્યને વેચવાની પેરવી કરવામાં આવે છે આ જમીનમાં તપાસ ચાલુ છે આ જમીન કોઈ અરજદારોએ ન ખરીદવા અથવા બાના ખત અથવા ગીરો ખત અથવા અન્ય કોઈ વ્યવહાર ન કરવા સૂચિત કરવામાં આવે છે જે જમીનો આપણા ધ્યાનમાં આવે છે એમાં આપણે નોંધ પણ પાડી દઈએ છીએ કે જેથી આ પ્રકારના ટ્રાન્ઝેક્શન ન થાય પણ આના સિવાય અન્ય કોઈ જમીન હોય ત્યારે એમની ઉત્તરોત્તર છ નંબરની નોંધ ચકાસીને ત્યાર પછી જમીન ખરીદાય જેથી કરીને ભવિષ્યમાં કોઈ છેતરપિંડી થવાનો પ્રશ્ન ઉપસ્થિત ન થાય જમીન આપણને આવેલી છે એ તત્કાલીન ધારણ કરતા અને એમણે જેને તબદીલી કરેલી છે એ તમામ સામે આપણે ફોજદારી કાર્યવાહી પણ હાલના તબક્કે ચાલુ કરવાના છે એના માટે આપણે પ્રાંત અધિકારીનો એસઆઈટી માટેનો અભિપ્રાય મંગાવ્યો છે એક વખત અભિપ્રાય આવ્યા પછી આપણે આગળની કાર્યવાહી હાથ ધરીશું જે જમીન તત્કાલીન ધારણ કરતા હતા ઠાકોર રણજીતસિંહ એમના દ્વારા આ જમીન ના ટુકડાઓ જે ટોચ મર્યાદા ધારણનો ભંગ ન થાય એ રીતે સિફત પૂર્વક ટુકડાઓ પાડીને એક જ પરિવારના પ્રાથમિક રીતે જણાય આવતા સદસ્યો દ્વારા ધારણ કરવામાં આવેલી છે અને અલગ અલગ બાવીસ ટુકડાઓ આ મુજબના પાડ્યા છે જેમાં તમામમાં પિસ્તાલીસથી લઈને અડતાલીસ એકર જમીન એમણે લીધેલી છે જેથી કરીને મર્યાદા ધારોનો ભંગ ના થાય જે સ્પષ્ટ રીતે દર્શાવે છે કે એ એમણે ક્રિમિનલ કામતરું કરીને આ જમીન પચાવી પાડવાની કોશિશ કરેલી છે આથી એમના વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે